થરાદ વેપારી મહામંડળના નવા ટીમની રચના કરવામાં આવી. થરાદના દ્વારકાધીશ ગેસ્ટ હાઉસ ખાતે બેઠક યોજાઈ. થરાદના દ્વારકાધીશ ગેસ્ટ હાઉસ ખાતે આજરોજ થરાદ વેપારી મહામંડળની બેઠક સફળતાપૂર્વક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન મહામંડળના નવા હોદ્દેદારોની નિયુક્તિ કરવામાં આવી. શહેરના વિવિધ વેપારી એસોસિએશનમાં સક્રિય વ્યાપારીઓના મંડળના જવાબદાર હોદ્દાઓ સોંપવામાં આવ્યા હતા. નિયુક્ત થયેલ હોદ્દેદારોની વિગત આવી રીતે કરવામાં આવી. પ્રમુખ નંદુભાઈ મહેશ્વરી, ઉપપ્રમુખ ભાંજીભાઈ પટેલ માર્કેટયાર્ડ, વસંતભાઈ ત્રિવેદી, વરધાજી રાજપૂત, પ્રકાશ સોની અને કારોબારી ચેરમેન કનકસિંહ રાજપૂત, મંત્રી રણછોડભાઈ જોશી, સહમંત્રી બરકતભાઈ રાવમા, કોષાધ્યક્ષ રમેશભાઈ ભણસાલી નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. Bureau report, Ranabhai Paregi, Banaskantha.
Maheshwari, Tharad વેપારી એસોસિએશનનો કરિયાણાનો પ્રમુખ હતો અને અમારી એસોસિએશન, તમામ એસોસિએશનો જે હતી એ સાથે કાલે મળીને અમને પ્રમુખ બનાવ્યો અને મને અભિનંદન આપ્યા અને અમે પણ બધી ટોટલ અમારી કારોબારી બનાવી અને એ દ્વારકાધીશ રેસ્ટોરન્ટની અંદર અમે મિટિંગ રાખવામાં આવી હતી અને એને તમામે તમામ શુભેચ્છા મેં આપી, મને પણ આપી. હું કાયમી વેપારીઓ સાથે અડધી રાતે તૈયાર અને આજે બી તૈયાર. જ્યારે જ્યારે કોઈ પણ વેપારીની મુશ્કેલી પડશે તો હું સાથ સહકાર આપીશ.